અરે, ગાંડો થઈ ગયો. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. ઓરેગન સ્ટેટમાં 19 કલાકનું ડ્રાઈવ કરીને અત્યારે પહોંચ્યો છું. મેં દાદા, એક મિનિટ આવીને મારી માળા કદન સીધી, હા, કદન સીધી. ભાઈ, 19 કલાકનું ડ્રાઈવ કરીને ઓરેગન સ્ટેટમાં પહોંચ્યા છીએ. કાલે થાકી ગયા હતા એટલે સૂઈ ગયા. આવીને ઘણી બધી ચર્ચાઓ કરી, જેમ કે ખાસ તો આ બધી વિષયો પર ચર્ચા કરી અમે. ઘણા બધા સારા વિષય છે, આઈવીએફ છે, ડાયાબિટીસ છે, ઘણા બધા એવા સુપર ટોપિક હતા કે જેના વિશે ભવિષ્યમાં આપણે અવારનવાર આની ચર્ચાઓ થવાની છે. કોની સાથે ચર્ચા કરી એ પણ કહીશું. માળા પહેરી લીધી. ભાઈ, કાલે મને બે ત્રણ લોકો એવી કમેન્ટ કરી કે તમે બહુ બોલો છો. તો બોલું નહીં તો, <laughs> બોલે નહીં તો શું કરું? બ્લોગની અંદર આમ ચૂપ રહો, આમ એવું કરું? બોલવું પડે ભાઈ, બોલો નહીં તો કેમ મેળ પડે? સુપર વ્યૂ છે અત્યારે. આ છે ઓરેગન સ્ટેટ અને આ બધા ઘરો છે અહીંયાના, આ બધા ઘરો. ભાઈ, સવાર સવારની ગુડ મોર્નિંગ બધાને. આજે ઓરેગન સ્ટેટમાં છું અને ઓરેગન સ્ટેટની ઘણી બધી સારી સારી વાતો કરીશ. લાસ્ટ વ્લોગ તમને બધાને બહુ ગમ્યો. માત્ર 7-8 કલાકમાં 1 મિલિયન લોકોએ આ મારો વ્લોગ જોયો હતો. Thank you so much. તમને બધાને ગમે છે ઇન્ફોર્મેટિવ વિડીયો, એના માટે દિલથી thank you. આ છે, શું છે આ? કીવી છે, કીવી અને કેળા છે. શું બનાવીએ આપણે?
આપણે આજે આવાકાડો ટોસ્ટ કરશું.
આવાકાડોમાં તો મહેશ દાદા સ્પેશિયાલિસ્ટ છે આમાં. ભાઈ, અમેરિકામાં સવાર સવારમાં મોસ્ટલી ખવાતું ફ્રૂટ આવાકાડો, હેલ્થ માટે વન ઓફ the best.
એક નંબર છે. આની રેસીપી માંગી હતી ઘણા લોકોએ મારી પાસે.
ભાઈ, અમેરિકાની કોથમીર. આવાકાડો મજા આવશે, હા? હું પહેલી વાર આવાકાડોની રેસીપી બનાવું છું. ઘણા લોકોને એવા કમેન્ટ હતા કે ભાઈ, તમે આવાકાડોની રેસીપી બનાવો, આવાકાડો કેવી રીતના થાય, શું બનાવશો? તો આજની રેસીપી છે આવાકાડોની. આવાકાડો હેલ્થ માટે વન ઓફ the best વસ્તુ છે, એટલે આવાકાડો સેન્ડવિચ આજે આપણે બનાવશું અને તમને બતાવીશ કે આવાકાડો સેન્ડવિચ સવાર સવારમાં કેવી લાગે. આજે કાકડીનો જથ્થો. દાદા, મને કમેન્ટમાં એક એવું કીધું કે તમે બહુ બોલો છો. I like it યાર.
ભાઈને એવું છે તો મ્યુટ બનાવી દઈશું ઓલા દી.
તમને મ્યુટમાં વ્લોગ બનાવી દેવું. મોજ કરો, જીવનની અંદર કોઈ મૂંઝાવાનું નહીં.
દાદા, કીવી ચાલો.
મને જોઈ લેવાનો મ્યુટ બ્લોગ.
ભાઈ, અમેરિકાની અંદર ખાસ તો ઓરેગન સ્ટેટમાં વર્લ્ડની નંબર 1 સ્વીટ કીવી.
સમરની અંદર યલો આવશે, વિન્ટરમાં રેડ આવશે. આપણે નોર્થ ઇસ્ટની અંદર બધે ગ્રીન કીવી જોવા મળે, અહીંયા આપણે યલો કીવી છે.
લો, આપણે બે ભાઈ અડધી અડધી ખાઈ. મસ્ત હોય ભાઈ, કીવી હેલ્થ માટે બેસ્ટ. આવાકાડોની એક સ્પેશિયાલિટી એ છે કે ભાઈ, તમે આ ઠળિયો જો આની અંદર રહી તો આ તમને ફ્રેશ લાગે, પણ થોડીક વાર એ જો આનાથી દૂર રહી તો આ કાળું પડી જાય છે. આ અંદરનો જે પાર્ટ છે ધીમે ધીમે કાળો પડવા મળે છે. એટલે થળિયાનું પણ આમાં બહુ મહત્ત્વ છે. ઘણા લોકો ઓફિસ જતા હોય તો ઓફિસે વસ્તુ લઈ જતા હોય આવાકાડોની બનાવીને, તો એ એમનેમ લઈને જાય. પણ તમારે જો એ વસ્તુ ફ્રેશ રાખવી હોય આવાકાડોને, તો તમે ઠળિયાને સાથે મૂકી દેવાનું. ઓફિસે જઈને જ્યારે લંચમાં કહું ત્યારે ખાઈ લેવાનું. પણ એ ઠળિયાનું એટલું મહત્ત્વ છે કે ઠળિયો આનાથી દૂર રહે તો પછી આ બધી વસ્તુ બગડવા મળે છે. એટલે આ મેં જોયું એટલે તમને કહું છું.
ધાણા કાપવાની નવી સ્ટાઇલ મને આ શ્યામલભાઈ શીખવાડ્યું.
આ સ્ટેબલ રહે, આ હાથ હલતો જાય. વાહ.
ભાઈ, આવા કાળોની તમને આખી બધી રેસીપી બતાવી દઈશ કે આવા કાળો સવાર સવારમાં તમે કેવી રીતના બનાવી શકો છો. તો પહેલાં ફ્રેશ જે આવા કાળો છે કાપવાનું અને મૂકવાનું, નાખવાનું અંદર આ ખાણીની અંદર. આ ખાણીની અંદર આવા કાળો જે બનેલો હોય છે, મોસ્ટલી તમે મેક્સિકન રેસ્ટોરન્ટની અંદર જાઓ તો આ ખાણી આ લોકો વાપરે છે. વર્ષોથી આ જ વસ્તુ વાપરતા આવ્યા. આપણે ઇવન ભારતમાં વાપરવાનું બંધ કરી દીધું છે, પણ આ લોકો હજી પણ આને વાપરે છે આ ખાણીને. અને આ ખાણીની અંદર બનાવેલી વસ્તુ ફ્રેશ હોય છે, સારી હોય છે અને આમ જોવા જાય તો એનો ટેસ્ટ પણ આવે છે. પહેલાં લાલ મરચું, બરાબર,
હજી જશે. બસ.
ધુવાડા નો નીકળી જાય કાળા તીખું.
બસ રેડી.
બ્લેક પેપર છે આ. આ ટમેટા અને તીખા મરચાં છે, સુધારીને ખાતા એ નાખી દઈએ આપણે. હા હા હા, અભી નમક ડાલેંગે. ઓકે, પર જોઈને જ ખાવાનું મન થઈ ગયું.
હવે લેમન. વાહ ભાઈ.
કોથમીર ડાલેંગે એમ, કોથમીર. જેને આ દસ્તા વડે સ્મેશ કરીને ભાવે તો એવી રીતના તમે ખાઈ શકો છો, અને જેમને ખાલી આમ સિમ્પલ ઉપર ઉપરથી તમે આમ મિક્સ કરી સિમ્પલી આને આમ મસ્ત હલાવીશ, આ રીતના ભેગું કરી અને પછી ખાઈ લેશે એટલે ખાવાની મજા આવે. અને અમારા આવા કાળો અભી રેડી હે. આ ખાણી લઈ લેજો, જેની પાસે ન હોય એ રાજુલા અને સાવરકુંડલા. આખા ભારતની અંદર ખાણી અને દસ્તો, તમારે આની બનેલી કોઈ પણ વસ્તુ જોતી હોય તો રાજુલા અને સાવરકુંડલા. એટલે જેમને આ જોતું હોય, ઓર્ડર કરવું હોય તો મને કમેન્ટ કરજો.
હવે ખાઈ લઈ.
ખાવાની વાત આવે એટલે આ બેનો ફેસ એક અલગ જ હોય.
મહેશ દાદા અમેરિકામાં ઓલવેઝ મારા માટે ચા બનાવે, કેમ કે દાદાને એમ છે કે ભાઈ તરુણભાઈ ગાડી હાકે એટલે ચા મારે બનાવી દેવાની, રાઈટ?
એને આપણે ચામાં માસ્ટર છીએ એટલે.
આ તમે જુઓ દાદાની સ્ટાઇલ ચા બનાવવાની.
વાહ દાદા વાહ, આ મારું છે, આ મહેશ દાદાનું છે. હવે હે પડી ગયું ભાઈ. આ મારું પેર બધાથી નાનું છે, એની પછી થોડુંક મોટું મહેશ દાદાનું છે અને તરુણનું. આ જો, આ ખાવાની મજા આવશે. આ કાંઈ આ ઝટકા મશીન નથી નાખ્યા ને અહીંયા? પાપી બની ગયા છે ઝટકા મશીન નાખી નાખીને બધા. પહેલાં તો આ ઝટકો લાગે છે પહેલાં એ જો, હવે નથી લાગતો. યસ, તો એ હે હમારે આલુ. આમાં દવા બહુ ચાલે ભાઈ. અમેરિકાની અંદર જેટલા લોકો, અમેરિકા હોય, લંડન હોય, કેનેડા હોય, ઇન્ડિયા હોય, આ ફ્રૂટની અંદર બધી એટલી બધી દવાઓ છાંટેલી હોય છે, કારણ કે સ્વીટ હોય છે અને આપણે એકવાર ધોઈએ ને થઈ ગયું એવું ન હોય. અને પ્રોપર ગરમ પાણીમાં નાખી ધોઈ, મીઠું નાખીને બધું પ્રોપર કરીને કરવું પડે છે, પછી દવા નીકળે છે, એમ નામ નથી નીકળતી. એટલે અમે બરાબર ધોશું ને પછી ખાશું. કહેવાય ને કે મહેનતનું ફળ મીઠું હોય. ત્યાં હું સામે લાકડાની અંદર ડબલા આમ ખેંચી ખેંચીને ખભા રહી ગયા અને અહીંયા આવીને જોઉં છું તો આ તમે પેરું જુઓ, મારા માથા જેવડા જેવડા પેરું.
અહીંયા લટકે છે. ન્યા હું મારા ખભા દુખવા માંડ્યા, એટલા દુખતા હતા. તમે કેટલા બધા પેરું છે જો, દુનિયાભરના પેરું. ઓહો, અને આખા પેરું જથ્થા બંધ છે અહીંયા તો. ઓહો, અમેરિકામાં હું તમને બધી વસ્તુ બતાવું છું. હવે રસ્તામાં અમે જતા હતા રેડવુડ નેશનલ પાર્ક. રસ્તામાં એક ખેતર આવ્યું. તમને બતાવું કે અમેરિકાની અંદર લોકો ખેતી કેવી રીતના કરે છે. મેક્સિકન લોકો આ જગ્યા પર હેમ્પની ખેતી કરે છે. હવે હેમ્પ શું છે? હેમ્પ છે એક જાતનું ફ્લાવર જેમાંથી અઢળક દવાઓ બને છે. અહીંયાની મોટી મોટી હોસ્પિટલની અંદર ઘણા એવા પેશન્ટો હોય છે જેમની પાસે સમય ઓછો હોય છે. ડૉક્ટર એમને ઓલરેડી કહી દે છે કે તમારી પાસે 3થી 4 મહિના બચ્યા છે તમારા જીવન માટે, એટલે અને ત્યારે જે આ હેમ્પની દવા છે કારગર સાબિત થાય છે. આ હેમ્પમાંથી જે દવા બને છે અને જે એકદમ સિરિયસ પેશન્ટ હોય છે એમને આ દવા આપવામાં આવે છે અને જેના થકી આ જે સિરિયસ પેશન્ટ છે એમનો દુખાવો ઓછો થાય છે. હેમ્પમાંથી ઘણી બધી દવાઓ પણ બને છે. અમેરિકાના ઘણા સ્ટોરોની અંદર સીબીડીની ક્રીમો હોય છે. હું હમણાં અમુક સ્ટોરમાં જઈશ ને તો તમને એ દુખાવાની ક્રીમો બતાવે. બહુ one of the best cream, $100, 200-200 ડોલરની અંદર આ ક્રીમો મળે છે. મોંઘી ક્રીમો હોય છે અને કોઈને દુખાવો હોય તો એમાં આજે લગાવવામાં આવે છે.
હવે તો હેમ્પના એના લાકડીથી કપડાય બને.
હેમ્પના કપડાં પણ બને છે. મોટા મોટા જે બ્રાન્ડેડ સ્ટોર હોય છે ને મોટી મોટી જે લક્ઝરિયસ કંપનીઓ હોય છે એ હેમ્પમાંથી કપડાં બનાવે છે. ભાઈ, રેડવુડ નેશનલ પાર્કમાં આપણે પહોંચી ગયા છીએ અને આની કોઈ ટિકિટ નથી. તમે અહીંયા ફ્રી આવી શકો છો અને મેપ માટેની જગ્યા છે. અહીંયા લોકોને મેપ મળે છે ફ્રીમાં. મેં દાદાએ મેપ લઈ લીધો.
Which tree?
Hyperion.
A Hyperion. Yeah, Hyperion is the tallest tree in the world. It's about 387 feet tall.
Okay, 387.
But it's unaccessible. There's no way to get to it.
Okay. Oh, but is there any reason for not accessible for that?
But because it's in the middle of the forest, and then there's no way, and we don't recommend people to go off trail to get to it.
Okay.
It's miles and miles and miles away from the roads, trails, things like that. It's a protected tree right now. Yeah, it's protected.
Okay. જોઈ ભાઈ, કેટલું સરસ આ વ્યક્તિ અમને સમજાવ્યું. રેડવુડ નેશનલ પાર્ક આવવાનું રીઝન મારું એ જ હતું કે આ ઓરેગન સ્ટેટ છે અને ત્યાંથી 1.5-2 કલાકનો રસ્તો છે. આવવાનું રીઝન એ હતું કે જે હાઇપેરિયન ટ્રી છે, બહુ નાનું ટ્રી છે, 800 વર્ષ જૂનું છે, પણ વર્લ્ડનું લોંગેસ્ટ ટ્રી એટલે કે 387 ફૂટ ઊંચું ટ્રી છે. ત્યાં કોઈને જવા નથી દેતા. ન જવાનું કારણ એ છે કે જંગલની વચ્ચોવચ્ચ છે અને એ ઝાડની સિક્યોરિટીના કારણે અંદર કોઈને જવા નથી દેતા અને કદાચ જો તમે પકડાઈ જાઓ તો તમારી ઉપર $5,000નું ફાઇન છે અને એક મહિનાની સજા છે. પણ તેની સિક્યોરિટીને ધ્યાનમાં રાખીને આ લોકો અંદર જવા નથી દેતા. પણ બીજા બધા ઘણા ઝાડ છે. ક્યાં ગયા બધા? આ મેપમાં જો તો આ ક્યાં એવું આ જગ્યા, આ ગાડી જો તમે, કેવી બ્યુટીફુલ ગાડી છે, હિસ્ટોરિકલ ગાડી લાગે.
6 માઇલ છે, 22 મિનિટ બતાવે.
અહીંયાથી તો જઈએ ફટાફટ.
હાલો.
કોઈ કે આ ઊભો ઊભો ત્રણ કેળા ખાઈ ગયો.
એક જ ખાધું ભાઈ, આ તો તમારા છે.
મોઢું નથી ધોવું તમારે?
જોઈ લીધો.
હવે તરુણ કચરા પેટીમાં કચરો નાખવા ગયો આમથી હાલી. ઓહો, આ બરાબર પકડ, આ પકડ.
ડેન્જર છે ને, એ હિસાબે જોઈ લેજો.
આની યાર બાધો એટલે આની બહુ નજર ડેન્જર, ખરાબ નજર છો દાદા.
લઈ લેવાય ભાઈ, પડી ગયું એમાં હું થઈ ગયું, ખાઈ લેવાય.
રેડવુડ નેશનલ સ્ટેટ પાર્કમાં હું આવી ગયો છું. આ છે ઝાડ. તમને કેમેરામાં ઝાડ નાનું લાગે છે, પણ પ્રત્યક્ષ તમે ફેસ ટુ ફેસ આવો તો તમને ખબર પડે કે આ ઝાડ કેટલું મોટું છે. રેડવુડ બહુ જ મોટું ફોરેસ્ટ છે જેની અંદર તમે ખોવાઈ જાઓ. ગ્રુવ ઓફ ટાઇટન અમારું પહેલું લોકેશન જોવા જઈએ છે. ગ્રુવ ઓફ ટાઇટન બહુ મોટું ઝાડ છે, પણ અહીંયા આવીને ખબર પડી કે આ એટલું વાસ્ટ જંગલ છે, એટલું મોટું જંગલ છે કે તમે કલ્પના ન કરી શકો. અંદર જઈને જોઈએ કે ભાઈ આપણું પહેલું લોકેશન કેવું છે. જંગલમાં અમે નીકળી તો ગયા, પણ હવે લાગે છે ઠંડી અંદર આવીને. આમ તમે કેમેરામાં જોશો ને તો તમને એમ લાગશે કે આ ઝાડ જ છે ખાલી. તમે આ ઝાડ જેટલું નીચે આનું થોડું મોટું જોશો, આ સેમ એટલું ઊંચું ઉપર જાય. અહીંયા તો ખાલી ઉગવામાં જ માને. તમે જુઓ કે આ ઝાડ અહીંયા પડ્યું તો એની ઉપર બે ઉગી ગયા. વાટ જોઈને જ બેઠા ઝાડવા અહીંયા, કેમ કે પાણી એટલું જોરદાર મળે. જીવનમાં એક વસ્તુ શીખવા જેવી છે કે હરેક વ્યક્તિએ પોતાના જીવનની અંદર એટલીસ્ટ 50, 60, 100 ઝાડ વાવો તો આવી પ્રકૃતિ તમને મળશે. બાકી પ્રકૃતિ વગર જીવનમાં કાંઈ નથી. હવે તો માણસ હાંફી જાય છે. વિચાર કરો, 1 કિલોમીટર હાલો એટલે હાંફી જવાય છે. હવા સારી નથી રહી હવે. હવે આ એક ઝાડ વધ્યા છે તો એ હાચવવા હોય ને તો ઉગવવા મળો ઝાડને, મળે આવી પ્રકૃતિ. આ ઝાડ જેટલું નીચે છે એટલું જ ઉપર જાય છે. જો સેમ સાઇઝમાં જેટલું નીચે છે સેમ સાઇઝમાં ઉપર જાય છે. અને બીજું ઝાડ આ છે જે પડી ગયું છે ને આ પડેલું ઝાડ ક્યાં સુધી જાય એ જુઓ તમે. અંદરથી આવું જવાનું, તમે તમારા ફેમિલી સાથે આવી શકો. જેમ કે આ માણસ એના ફેમિલી સાથે આવ્યો છે. આ ઝાડ પડેલું ઝાડ છે, આજે આમ સુધી છે, એટલે અહીંયા ઝાડ પડી જાય, એની ઉપર પાછું બીજું ઉગી જાય. કુદરતનો નિયમ છે આ. આ પડેલા ઝાડને આ ઝાડે કવર કરેલું છે, રેપ. આ તમે જો આની ઉપર ઉગી ગયું. આની અંદર આ પડેલું ઝાડ છે, આ અંદર પડેલું ઝાડ છે ને એની ઉપરથી આ મૂળિયા નીકળ્યા. જુઓ તમે, આ ઝાડને બધા કવર કરતા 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 આ મૂળિયા ક્યાં પહોંચ્યા જુઓ તમે. આ ઝાડ જુઓ તમે, કેટલું મોટું ઝાડ છે. જે મેઇન લોકેશન બતાવવાનું તમને બાકી છે, બનેલા રહેજો. મિસ કરશો પછી કહેતા નહીં કે ખજૂરભાઈ કીધું તું અને અમે જોયું નહીં, વ્લોગને સ્કીપ કરી દીધું, એવું નહીં કરતા. સ્કીપ મત કરના. ઓહો હો, આ ઝાડ પડી ગયું છે, એનું મૂળ જુઓ તમે. રેડવુડ નેશનલ પાર્કનું આ છે ગ્રુવ ઓફ ટાઇટન નામનું આ ઝાડ. નહીં નહીં તો 2400 વર્ષ જૂનું આ ઝાડ છે. અહીંયા બેસી જાઓ એટલે વધારે આઈડિયા આવશે. આ છે ઝાડ. હરેક ઝાડની એક અલગ વિશેષતા છે. આ જંગલની અંદર એટલું સાયલેન્ટ છે કે તમે અહીંયા ધ્યાનમાં બેસો તો 2 વર્ષે ઉઠો એવી જગ્યા છે આ. ગેરંટી મારીને કહું, આપણે 2 વર્ષે નથી ઊભું થવાનું. એટલું સાયલેન્ટ છે, એટલું પીસ છે. કદાચ હું કાંઈ બોલીશ નહીં, તમે બોલતા નહીં હો. તમે ખાલી સાંભળો, હું કાંઈ નથી બોલવાનું, તમે ખાલી ફીલ કરો.
અરે યાર, ઓલો ભૂરીઓ રાડ્યું નાખે. 1 2 3 સ્ટાર્ટ. અરે યાર, હાલો સાંભળો, બહુ શાંતિ છે ખબર. ઝાડને તમે જુઓ કે હું અહીંયા ઊભો છું, ઇમેજિનની બહારનું મોટું ઝાડ છે. આટલું મોટું ઝાડ તમે ક્યાંય નહીં જોયું હોય. હવે આ કેવી રીતના ઉગતા હશે, કયા જાતનું ખાતર નાખતા હશે અને આ ઝાડનું બી મારે જોતું છે. આ જગ્યાથી ચાલુ થાય એટલે આમ જયા રાખવાનું, જયા રાખવાનું, જયા રાખવાનું, જયા રાખવાનું, જયા રાખવાનું, જયા રાખવાનું, આમ ક્યાં સુધી છે. હવે સીધા આપણે જઈએ છીએ વોલમાર્ટ. એક જ ઝાડ જોયું, નેશનલ પાર્ક એટલું મોટું છે કે તમે 3 દિવસ અહીંયા આવો તોય ઓછું પડે તમને. પણ અમે એક જ વસ્તુ જોઈને આગળ જઈએ છીએ, કારણ કે કાલે અમારે પાછું બીજી જગ્યા પર જવાનું છે. અહીંયાથી સીધા જઈએ છીએ આપણે વોલમાર્ટ. વોલમાર્ટ શા માટે જઈએ છીએ તમને કહું છું. ગેસની બોટલ, આપણે એક પોર્ટેબલ ગેસ લીધો છે અને સાથે આ 3 ગેસના નાના બાટલા લીધા છે. નાના બાટલા કેવા એ બતાવું તમને. આ ગેસના બાટલા છે નાના નાના. શા માટે લીધું એ તમને કાલે કહીશ, એના માટે કાલનો વ્લોગ જોવો પડશે. એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં કે ભાઈ મેં આ પોર્ટેબલ ગેસ અને નાના નાના સિલિન્ડર શા માટે લીધા છે. હવે દાદા આપણે મોટા થઈ ગયા.
આ હકાવવાની જ મજા કંઈક અલગ છે.
Sorry, my YouTube channel name is Khajur Bhai.
What's your YouTube channel?
Guy in India, yeah.
Hey, so hey, chat, tell him why he ain't giving me money.
Hello. Guys, say something, yeah.
<laughs> અરે ગાંડો થઈ ગયો.
<laughs> Yo, what's up? Yo, YouTube?
Yeah
Tomorrow, he's gonna post it tomorrow.
Hey, my Instagram is James Alger, JamesalgerIII. Yo, go follow me, boys.
yeah ભાઈ, બિચારાને ફોલો કરી લેજો યાર.
Yeah.
Yeah. Hey, follow Glue44LH on TikTok.
No, don't follow him.
Hey, hey, hey.
Don't follow him. Don't follow him, bro.
Don't follow him.
Hey, follow me, though.
Bye buddy, bye, thank you, thank you buddy, thank you, thank you, thank you.
Hey, thanks, man.
એક ઓલો ડાયલોગ મેં તરત કીધું તો એ કયો હતો દાદાનો કંઈક. ભાઈ મહેશ દાદા જ્યારે ફોટોગ્રાફી માટે જે બધું કરતા હોય ને ત્યારે કેવું શું કરતા દાદા, શું કરે તરુણ?
પોર્ટ્રેટમાં લેજો,
અરે અરે, બંધ કરો, બંધ કરો રે.
પોર્ટ્રેટમાં લેજો. વાળ હરખા કરે.
મહેશ દાદા જ્યારે ફોટોગ્રાફી કે ફોટો માટે તરુણને કાં તો મને કહે ને એટલે પહેલાં વાળ એટલું બધું આમ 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 કરે કે સામે જે ફોટો પાડવાવાળો હોય ને એ પોતે કંટાળી જાય કે હવે આ હવે બંધ કરે તો સારું.
ફેક ન્યૂઝ છે ગાઈઝ, આ ન્યૂઝ પર બહુ કાંઈ ધ્યાન દેવું નહીં.
ભાઈ આજ માટે આટલું છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને યુએસએમાં ટ્રાવેલિંગ કરતાં કરતાં તમને વ્લોગ પણ હું બતાવું છું કે ભાઈ તમને વ્લોગથી અવગત કરાવું, તો કાલનો વ્લોગ મારો જોવાનું ભૂલતા નહીં, તમને બહુ જ મજા આવશે. ત્યાં સુધી મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.